હવે જંગલ અને પહાડોમાં પણ નેટવર્ક મળશે. તમને થશે કેવી રીતે? આ તો પોસિબલ જ નથી, પણ એ પોસિબલ છે સ્ટારલિંક સેટેલાઇટ ઇન્ટરનેટથી. મસ્કના સ્ટારલિંકને ભારતમાં લાયસન્સ મળી ગયું છે, એટલે આખરે આ સ્ટારલિંક તમને થશે કે છે શું, તમને શું ફાયદો થશે, તેની કિંમત કેટલી હોઈ શકે છે આખા પ્લાનની અને તેના ગેરફાયદાઓ શું છે, આ બધું જ હું ધ્રુવિશા તમને આજના એક્સપ્લેનરમાં જણાવું. હવે તમે કોઈ પણ ખૂણે જાઓ, પહાડ હોય કે જંગલ હોય, જળ હોય કે જમીન હોય, કોઈ પણ જગ્યાએ મોબાઈલનું નેટ ઓન કરશો એટલે તમને ઇન્ટરનેટ મળશે, બધે જ ઇન્ટરનેટ મળશે. તમે ત્યાંથી તમે તમારા ફ્રેન્ડ્સ અથવા તો ફેમિલીને કોલ પણ કરી શકો છો, તેની સાથે કનેક્ટ રહી શકો છો. જે નેટવર્કનો પ્રોબ્લેમ થતો હતો તે હવે નહીં થાય, કારણ કે એલન મસ્કની કંપની સ્પેસ એક્સ ભારતમાં તેની સ્ટારલિંક સેટેલાઇટ ઇન્ટરનેટ સેવા શરૂ કરવાની તૈયારી કરી રહી છે. આ સ્ટારલિંક એ બે મહિનામાં ભારતમાં સેટેલાઇટ ઇન્ટરનેટ સેવા શરૂ કરવા જઈ રહી છે. હવે એ જાણીએ કે આ સ્ટારલિંક છે શું, શા માટે તે ખાસ છે. સ્ટારલિંક એ સ્પેસ એક્સનો એક પ્રોજેક્ટ છે જે ઉપગ્રહો દ્વારા હાઈ સ્પીડ ઇન્ટરનેટ પ્રદાન કરે છે. તેના ઉપગ્રહો એ પૃથ્વીની નજીક ફરે છે, જેના કારણે ઇન્ટરનેટ ઝડપી અને સરળ બને. આ ખાસ કરી તે વિસ્તારો માટે ફાયદાકારક છે, જેમ કે ગામડાઓ અથવા તો પર્વતો હોય, જ્યાં સામાન્ય ઇન્ટરનેટ નથી પહોંચતું. હવે ભારતમાં તેના ઇન્ટરનેટ પ્લાનની કિંમત કેટલી હોઈ શકે છે? તો એક અહેવાલો અનુસાર વિગતો પ્રાપ્ત થઈ છે કે કંપનીએ સેટેલાઇટ ઇન્ટરનેટ સેવા માટે જરૂરી સેટેલાઇટ ડિશ ડિવાઇસની કિંમત લગભગ તેત્રીસ હજાર રૂપિયા નક્કી કરી છે. આ ઉપરાંત કંપનીએ માસિક એટલે મંથલી ડેટા પ્લાન માટે ત્રણ હજાર રૂપિયા ચાર્જ કરશે. એટલે આ સસ્તું નથી, મોંઘું તો પડશે. જો કે હવે મસ્કની આ કંપની એ એક મંથ ફ્રી ટ્રાયલ પણ ઓફર કરી શકે છે, જેમાં તમે ટેસ્ટિંગ કરી શકો, તમને ગમે છે કે નથી ગમતું. જો કે અહેવાલો અનુસાર તેની લોન્ચ વ્યૂહરચનાના ભાગરૂપે સ્ટારલિંક દરેક ઉપકરણની ખરીદી સાથે એક મહિનાનો મફત ટ્રાયલ ઓફર કરવાની પણ યોજના બનાવી રહી છે, જેથી ગ્રાહકો નિયમિત માસિક ચૂકવણી કરતા પહેલા સેવાઓનું પરીક્ષણ કરી શકે. હવે આ બધું તો જાણ્યું, પણ તમને થશે કે ફાયદો શું થશે જ્યારે આ ઇન્ટરનેટ સેવા આવશે તો, કારણ કે તમારી પાસે મલ્ટિપલ ઓપ્શન્સ છે અને તમે બધા જ યુઝ કરો છો. તો સૌથી પહેલા તો સેટેલાઇટ ઇન્ટરનેટના ફાયદાઓ, દૂરના વિસ્તારોમાં કનેક્ટિવિટી વધશે. તે એવા વિસ્તારોમાં ઇન્ટરનેટ સેવાઓ પૂરી પાડે છે જ્યાં કેબલ કે મોબાઈલ ટાવરની પહોંચ નથી. આ સૌથી મોટો ફાયદો છે. હવે ગતિશીલતા, તમે તેને ગમે ત્યાં સેટ કરી શકો છો જ્યાં સેટેલાઇટ સિગ્નલ ઉપલબ્ધ હોય, પરંતુ તમારે પાવર બેકઅપની જરૂર પડશે, એટલે તમારી પાસે ભારે પાવર બેંક અથવા તો સૌર ઉર્જા બેકઅપ હોવું એ આવશ્યક છે. આ એક તમારે ધ્યાન રાખવું પડશે. હવે આ બધામાં સામાન્ય લોકોને ફાયદો વધારે થશે એટલા માટે, કારણ કે સ્ટારલિંક એ ગામડાઓ અને દૂરના વિસ્તારોમાં ઇન્ટરનેટ એક્સેસ પ્રદાન કરશે, જે ઓનલાઈન શિક્ષણ, ટેલિમેડિસિન અને વ્યવસાયને પ્રોત્સાહન આપશે. ઉપરાંત ટેલિકોમ માર્કેટમાં વધતી સ્પર્ધાના કારણે સસ્તા અને સારા પ્લાન એ ઉપલબ્ધ થઈ શકે છે. હવે આના ગેરફાયદાઓ પણ છે. લેટન્સી, સિગ્નલને ઉપગ્રહ સુધી પહોંચવામાં અને પાછા ફરવામાં સમય લાગે છે, જે લેટન્સી વધારી શકે છે. સેકન્ડ છે હવામાનની અસર. વરસાદ કે હિમવર્ષા જેવા ખરાબ હવામાનની સિગ્નલની ગુણવત્તાને તે અસર કરી શકે છે.
આ વરસાદ પડે કે ખરાબ હવામાન હોય ત્યારે તમારું ડીટીએચ બંધ થઈ જાય તેના જેવું જ રહેશે. એટલે કે સ્ટારલિંકે ભારતમાં સેટેલાઇટ ઇન્ટરનેટ સેવા ચલાવવાનું લાયસન્સ મેળવનારી આ ત્રીજી કંપની છે. અગાઉ વનવેબ અને રિલાયન્સ જીઓને મંજૂરી આપવામાં આવી હતી. અગાઉ એવા અહેવાલો પણ સામે આવ્યા હતા આ જ સ્ટારલિંકના પ્લાનને લઈ કે ભારતમાં આઠસો ચાળીસ રૂપિયામાં એક મહિના માટે અમર્યાદિત ડેટા પ્રદાન કરશે. પણ હવે આ પ્લાનમાં ચેન્જીસ થયા છે. અપડેટ પ્રમાણે જો વાત કરીએ તો ત્રણ હજાર પર મંથ ચાર્જેસ હશે. થોડું કોસ્ટલી છે. તમને શું લાગે છે કે આ પ્લાન યુઝફુલ છે ખરા? તમને કેવો લાગે છે? કમેન્ટ સેક્શનમાં જણાવો. આવી જ ઇન્ટરેસ્ટિંગ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.